ખેરોજ પોલીસ દ્વારા એક વર્ષથી નાસ્તો ફરતો આરોપી પકડાયો. ઉપરી અધિકારીઓની સૂચનાથી જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ એનઆર ઉમર તથા તેમના સ્ટાફના સૌ પ્રયત્નશીલ હતા, ત્યારે તાબાના પોલીસ કર્મચારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રભાઈ અમૃતભાઈને ખાનગી રાહે બાતમી મળેલ કે ખેરોજ પોલીસ સ્ટેશનનો નોંધાયેલ આરોપી મહેશભાઈ વીરાભાઈ ખેર રહે જોટાસણ, તાલુકા પોશીના, જિલ્લા સાબરકાંઠાવાળો છેલ્લા એક વર્ષથી નાસ્તો ફરતો હતો અને પકડવાનો બાકી હતો. જે આરોપી લાંબડિયાથી માલવાસ તરફ જતા રસ્તા પર ઉભેલ છે અને શરીરે સફેદ કલરની ફૂલોની ડિઝાઇનવાળો શર્ટ અને આસમાની કલરનું પેન્ટ પહેરેલ છે. જે આધારે ત્રીસ વર્ષ જેટલી ઉંમરનો આ આરોપી વો તપાસ દરમિયાન લાંબડિયાથી માલવાસ તરફ જતા રસ્તાની બાજુમાં ઉભેલ હોય તેની હિલચાલ શંકાસ્પદ જણાતા નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ મહેશભાઈ વીરાભાઈ ખેર રહે જોટાસણ, તાલુકા પડોશીના વાળા હોવાનું જણાવતો હોય તેને ગુનાઈ સંબંધી પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનામાં પોતે સંડોવાયેલ હોવાની કબૂલાત કરતા સદરીને ખેરોજ પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી. આમ છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં ખેરોજ પોલીસ સ્ટેશનની સફળતા મળી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, J B Gujarat news.